હેલો, કેમ છો? મહાદેવર. પીટીસીની જાહેરાત આવી ગઈ છે. જે વિદ્યાર્થીઓને પીટીસી કરવાનું થાય છે તેના માટેની જાહેરાત આવી ગઈ છે, તો આપણે તેના વિશેની માહિતી મેળવીએ. તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસથી તારીખ દસ છ બે હજાર પચીસ રવિવાર સિવાય સવારના અગિયારથી સાંજના પાંચ કલાક દરમિયાન જે અધ્યાપન મંદિરમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હો તે અધ્યાપન મંદિર ખાતે રૂપિયા પચીસ રોકડા ચૂકવી પ્રવેશ ફોર્મ મેળવી શકાશે અને ભરેલ ફોર્મ તે અધ્યાપન મંદિરમાં તારીખ દસ છ પચીસ સાંજે પાંચ કલાક સુધીમાં પરત આપવાનું રહેશે. પ્રવેશ ફોર્મ જમા કરાવતી વખતે અસલ પ્રમાણપત્રો જેવા કે marksheet, trial certificate, school leaving, જો દિવ્યાંગ ઉમેદવાર હોવ તો જાત તો તેનો દાખલો, જાતિનો પ્રમાણપત્ર, નોન ક્રિમિલિયર જે લાગુ પડતું હોય તે બધા ડોક્યુમેન્ટ સાથે જોડવાના રહેશે. હવે આપણે એની પ્રવેશ માટેની જરૂરી લાયકાતની વાત કરીએ તો પ્રવેશ માટે જરૂરી લાયકાત ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા એટલે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી અને ઉત્તર બુનિયાદી પ્રવાહમાં ઉત્તીર્ણ કરેલ હોવું જોઈએ. પ્રવેશ માટે લઘુત્તમ ગુણ: ઉમેદવારે ધોરણ ઉમેદવારે ધોરણ બારમાં નિયત કરેલ પ્રવાહોની પરીક્ષામાં કુલ ગુણમાંથી ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવેલ હોવા જોઈએ, પરંતુ અનામત કક્ષાએ અનામત કક્ષાઓ જેવી કે અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોને ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા ગુણ મેળવેલ હોવા જોઈએ. પ્રવેશનું માધ્યમ: ઉમેદવારે જે માધ્યમમાં ધોરણ દસની પરીક્ષા પાસ કરેલ હશે તે જ માધ્યમમાં પ્રવેશ મળવાપાત્ર રહેશે. જે ઉમેદવારો તારીખ એક સાત બે હજાર પચીસના રોજ ચોવીસ વર્ષથી વધુ ઉંમરના ન હોય તેવા તમામ ઉમેદવારો પ્રવેશપાત્ર ગણાશે. અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, બક્ષીપંચના તેમજ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ઉંમરમાં પાંચ વર્ષની છૂટછાટ રહેશે અને તેત્રીસ વર્ષની ઉંમર સુધીના વિધવા બહેનોને પ્રવેશને પાત્ર રહેશે.
અનામ અનામત બેઠકો: અનુસૂચિત જાતિની સાત ટકા, જનજાતિ પંદર ટકા, વિકલાંગ ઉમેદવારો માટે જે તે કેટેગરીમાં પાંચ ટકા બેઠકો, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે સિત્યાવીસ ટકા અનામત રહેશે તથા આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે દસ ટકા બેઠકો ઓનલાઈન દસ ટકા બેઠકો અનામત રહેશે. પ્રાથમિક શિક્ષણ નિયામક શ્રીની કચેરી, તેની વેબસાઇટ છે Gujarat dot education dot government dot in slash primary પર સંસ્થાઓની યાદી મૂકવામાં આવેલ છે, જે જો ત્યાંથી તમે સંસ્થાઓની યાદી જોઈ શકો છો. આ સંસ્થાઓમાં પ્રવેશ મેળવવા માટે સંસ્થા દ્વારા નિયત કરવામાં આવેલ નમૂનામાં ફોર્મ મેળવી અરજી કરવાની રહેશે. ઉમેદવાર એક કરતાં વધુ સંસ્થામાં પણ અરજી કરી શકશે અને ઉમેદવારોને મેરિટના ધોરણે પ્રવેશ આપવામાં આવશે. જે કોઈ વિદ્યાર્થીઓને અરજી કરવાની હોય તે આ જે જરૂરી તારીખો છે તે પહેલાં અરજી કરી દે, પોતાના ડોક્યુમેન્ટ જમા કરાવી દે, એટલે મેરિટના ધોરણે પ્રવેશ આપવામાં આવશે. આભાર.